દેવલ, ફરી પાછી એ જ ભૂલ, એ જ અપરાધ.
ક્ષમા કરો દેવાદિદેવ, પણ મૃત્યુ લોકમાંથી આવતા મોરલીના મીઠા સુર મારે ભાન સાન ભૂલાવે છે ને હવે ભૂલ કરાવે છે.
ભલ ભલા ઋષિ મુનિઓના તપો ભંગ કરવાની શક્તિ ધરાવનારી અપ્સરા, તને મૃત્યુલોકના માનવીના સૂર ભાન બોલાવે? અસંભવ. દેવલ, મન એક એવી શક્તિ છે જે પ્રગતિના પંથે લઈ જાય છે અને એ જ શક્તિ અધોગતિના માર્ગે પણ લઈ જાય છે. માટે મનને કાબુમાં રાખતા શીખ, સમજી? ક્યાં ગઈ હતી દેવલ?
આપનાથી શું અજાણ છે?
અજાણ તો તું છે. મૃત્યુલોક તરફ લપસતું તારું મન તારા અમંગળ ભાવિ તરફ ઘસડાઈ રહ્યું છે. અને એ પણ સાંભળી લે કે આ મારી તને છેલ્લી ચેતવણી છે.
હજી પણ મોડું નથી થયું દેવળ, ચેતી જા, નહીં તો તારા જીવનમાં તોફાન આવશે.
લંગર તો ક્યારનોય ઉપાડી લેવાયો છે. ભલે આવતું તોફાન, તોફાની તત્વોની આ દેખાવોથી મારે ડરવું નથી. આ તત્વો મારી નાવ ડુબાવવા મથ્યા તો દરિયો આખો ડોલાઈ જશે.
દરવાજો ખુલ્લો? અરે, તાળું પણ બંધ. ચાવી તો મારી પાસે છે. ભગવાનની સામે દીવો કોણે કર્યો? પૂજા કોણે કરી? પૂજા? અરે, સોનાનો સિક્કો કોણ મૂકી ગયું?
પણ મંદિરના દરવાજા તો બંધ કર્યા હતા ને?
હા માં.
એ ખુલ્લા હતા. કોઈ આવીને પૂજા કરી ગયું. ભગવાનના ચરણોમાં સોનાનો સિક્કો મૂક્યો. કોણ હશે?
માં, આજની રાત હું મંદિરમાં કાઢીશ ને આખી રાત જાગતો રહીશ ને જોઈશ કોણ છે ભેદી માણસ.
તને કદાચ ભ્રમ થયો હશે.
ભ્રમ? પ્રભુ ચરણોમાં હળગતો દીવો ભ્રમ? અરે એમના ચરણોમાં ધરાયેલો આ સોનાનો સિક્કો એ પણ ભ્રમ? અરે માં, આ તો ઊંઘનું ઝોકું આવી ગયું ને, એટલે જાણી ન શક્યો. પણ માં, આજ રાત તો આંખોમાં તેલ આંજી જાગતો બેસીશ ને જોઈશ કે કોણ છે એવો ધનવાન આ ગામમાં કે જેને રોજ પ્રભુ ચરણોમાં આ સોનાનો સિક્કો ધરવાનું પરવડે છે.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
ઉભા રહો. અરે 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 ઉભા તો રહો. અરે અરે સાંભળો ને. અરે ઉભા રહો, ઉભા રહો.
મને શા માટે રોકી?
મારા ચિત્તને ચક્રાવે ચડાવી ક્યાં ચાલ્યા તમે?
મારું ચક્રાવે ચડેલું ચિત્ત મને અહીં ખેંચી લાવ્યું તો.
સાચે જ? પણ એ તો કહેતા જાઓ, કોણ છો તમે?
અંતરની ઓળખાણ અધૂરી લાગે છે કે પછી આ સવાલ?
એટલે કે તમારું નામ?
દેવલ.
ક્યાં રહો છો?
જો તમારા આંખને અંતરમાં નથી રહેતી તો પછી ક્યાં રહું છું એ સવાલ મહત્વનો નથી.
પાછા ક્યારે મળશો?
મારી મૂરત જો તમારા હૃદયમાં કંડરાઈ ગઈ છે તો નજરને સહેજ ઝુકાવજો, સામે જ દેખાઈશ.
પણ મારું મન એવા મિલનમાં નહીં માને.
તો તમારા સૂરમાં ઉર પરોવીને સાથ દેજો.
આવશો?
વિશ્વાસ નથી
છે દેવલ,
ને મજા તો એવા મિલનમાં છે જેમાં ક્યારેય જુદાઈ ન હોય.
દેવલ.
હવે જાઓ.
હમ દેવલ.
બોલો રાજમાતાનો જય, રાજમાતાનો જય, રાજમાતાનો રાજમાતાનો જય. બોલો રાજકુમાર શિવરાજસિંહનો જય, બોલો રાજકુમાર શિવરાજસિંહનો જય, રાજકુમાર શિવરાજસિંહનો જય, રાજકુમાર શિવરાજસિંહનો જય, રાજકુમાર શિવરાજસિંહનો જય.
પ્રણામમાં.
સો વર્ષનો થા દીકરા, માં કુળદેવીની અમી નજર સદાય તારા પર રહે.
શિવરાજસિંહ, તમે શસ્ત્ર વિદ્યામાં પારંગત થઈને આવ્યા. હવે રાજવા ઉપરથી રાજનો ભાર હળવો થઈ જશે.
તૂટી પડો સાથીઓ.
જુવાનીનો જોર રાખનું રક્ષણ કરવા માટે હોય, એના પર જુલમ કરવા માટે નહીં. અરે જેને પેટ પૂરતું ધાન નથી મળતું એના પેટ પર લાત મારનાર નિર્દયી, જરા કુદરતનો તો ડર રાખ. લૂંટફાટ કરીને તે કેટલાયના ઘર ઉજાડ્યા હશે, તોય તારી ભૂખ ન ભાંગતી હોય તો લે આ.
એ છોડે સૂરજ, તું કહેતો હોય તો આની જીભ કાઢીને તારા હાથમાં મૂકી દઉં.
ખબરદાર!
અરે ધિક્કાર છે તને, તે તો તારી જનેતાનું ધાવણ લજવ્યું. આ ધરતી પર તું ભાર છે ભાર. આ ગરીબોની હાય તને ક્યાંયનો નહીં રહેવા દે, ક્યાંયનો નહીં.
લૂંટાયેલો સામાન બધાને પાછો આપી દો.
પણ સૂરજ, તું તો રગાબાને વચન દઈને આવ્યો છે, અને આ ગામથી ખાલી જઈશું તો એમના ક્રોધની તને ખબર છે ને?
જોધા, મેં જે કહ્યું એ હુકમ માનો. ચાલો.